નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં અત્યારે હરાજી વિશેની વાત કરી તો બ્લોક નંબર બેમાં હરાજીનું કામકાજ આવી ગયું છે. મિત્રો, એક નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ફિનિશ થઈ ગયું છે અને બે નંબરના બ્લોકમાં મિત્રો જોઈ શકો છો ત્રણ લાઇનની હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. ચોથી લાઇનમાં હરાજીનું કામકાજ ચાલુ છે. અને સમયની મિત્રો વાત કરું તો અત્યારે દસ વાગ્યાનો સમય પણ થઈ ગયો છે. તો ચાલો અત્યારના બજાર ભાવ કેવા રહે છે એ પણ થોડાક જાણી લઈએ. સવારના હાલ વિડીયો મૂકી દીધો છે, તો કોઈ ન જોયો તો સવારનો પહેલો ભાગ મુકાઈ ગયો છે, તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. તો ચાલો હરાજીનું કામકાજ ચાલુ છે, તો અત્યારે રૂબરૂ જઈને જાણી લે કે અત્યારના શું બજાર પોઝિશન છે. ધન્યવાદ. મિત્રો, બે વખત ત્રણસો છોતેરમાં વેચાણા છે, તમને બેના દેખાડી દઉં ડુંગળી. તો મિત્રો આના ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ છે. જોઈ શકો છો માલ કલર વાળો માલ છે અને સાઈઝમાં થોડુંક મીડિયમ છે, બાકી કલર વાળો થોડોક સારો માલ છે. એક્સ્ટ્રા ક્વોલિટી ન કહી શકી, એક્સ્ટ્રા ક્વોલિટી કરતાં થોડોક મીડિયમ છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી માલ કલર વાળો છે ને મીડિયમ સાઈઝમાં છે, માલ થોડોક સારો છે. ત્રણસો છોતેર રૂપિયા. અને આ બાજુમાં આ વેચાણી અને ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આમાં કલર નથી એટલો બધો, આમાં સાઈઝમાં જોઈ શકો છો આ પ્રકારનું ઝીણા મોટું છે, કલર નથી, બાકી માલ આ સારો છે. આને ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો. આની અંદર થોડુંક બેતું છે આ પ્રકારનું મિક્સમાં અને થોડીક મીડિયમ ક્વોલિટી માલ આવો મિક્સમાં છે. ત્રણસો ને છોતેર રૂપિયા. બાકી સારો માલ છે પણ કલર નથી આની અંદર. ત્રણસો છોતેર રૂપિયા.
ત્રણસો નેવું રૂપિયા, ત્રણ નેવું, ત્રણસો ને છ્યાસી, પંચાણું, ચારસો, આ ચારસો,
મિત્રો આના ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ છે. રૈયારાજ દલાલમાં એકસો ને છ કટાનો વકલ છે, ત્રણસો છન્નું રૂપિયા ભાવ થયો છે. આમાં જોઈ શકો છો આ પ્રકારનું થોડુંક પહેલાં તમને મીડિયમ ક્વોલિટી દેખાડી દઉં કે આવું પતિ ડેમેજ વાળું મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે. આ પ્રકારનો ત્રણસો છન્નું રૂપિયા ભાવ થયો છે. અને સાઇઝમાં તમે જોઈ શકો છો આ પ્રકારનો ઝીણા મોટી સાઇઝ હોતે મિક્સમાં છે. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. બાકી સારી ક્વોલિટી માલ હોતી છે, સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ કહી શકો એવો માલ હોતે એમાં છે. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. બાકી થોડુંક પતિ ડેમેજ ને એવું હોતે આ પ્રકારનું તમને આગળ દેખાડી દીધું છે. બાકી ઢગલો તમે આખો જોઈ શકો છો. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ છે.
તારે સુરત હાલે કે વાપી હાલે? ભાવ બોલો ખાલી. એકસો વીસ રૂપિયા.
મિત્રો ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. બધી સાઈઝ છે, ઝીણા મોટી બધી સાઈઝ છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો ક્વોલિટી એવરેજ ક્વોલિટીમાં છે મિત્રો, મીડિયમ ક્વોલિટીમાં, સારી નથી. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ જોઈ શકો છો, આવડી એકદમ બમ્પર સાઈઝ હોતી છે ને આ પ્રકારનું આની અંદર આવું હોતી, લાંબુ હોતી, થોડુંક મિક્સમાં છે, ઉગાવા વાળું હોતી છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો. મિત્રો ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. કાંજીનો માલ છે અને થોડોક સારું છે, જોઈ શકો છો, એકદમ સૂકો માલ ને પત્તી સારી છે. ત્રણસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં પણ તમે જોઈ શકો છો, સારી એકદમ મોટી સાઈઝ હોતી છે. આ થોડુંક ઝીણું છે, આની અંદર મિક્સમાં પણ થોડુંક ઓછા ભાગે, બાકી મોટી સાઈઝ વધારે દેખાય. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે કાંજીનો. બગાડ કેવું કઈ છે ને, સારું સારું છે કાંજી. ત્રણસો એકતાલીસ રૂપિયા.
ત્રણસો ને પંચ્યાસી. આ લેવું ત્રણને નેવું, આ ત્રણસો ને છ્યાસી રૂપિયા.
મિત્રો ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે ને સાઈઝમાં ઝીણા મોટું છે ને કલર વાળો માલ છે ને સારી ક્વોલિટી માલ છે. ત્રણસો છ્યાસી રૂપિયા ભાવ થયો છે. કોઈક ઉગેલા ગાંઠિયા છે એની અંદર મિક્સમાં. ત્રણસો છ્યાસી રૂપિયા.
ચારસો રૂપિયા, ચારસો ચારસો પચીસ, ત્રીસ, ચારસો ત્રીસ, ચાર પાંત્રીસ, ચાર ને પાંત્રીસ, ચાર ચાલીસ, ચાર ચાલીસ, પિસ્તાલીસ, ચારસો ને પિસ્તાલીસ રૂપિયા, ચાર એકતાલીસ, ચાર એકતાલીસ ભરત.
ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સુપર કલર વાળો ને સારી ક્વોલિટી માલ છે, સાઈઝ વાળો હોતે છે આની અંદર. ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ સાઈઝ તમે જોઈ શકો છો, આવડી મીડિયમ હોતે આની અંદર મિક્સ. બાકી ક્વોલિટી મસ્ત છે ને કલર એ મસ્ત છે. ચારસો ને એકતાલીસ રૂપિયા. બાકી તમે આખો ઢગલો જોઈ શકો છો, સાઈઝ વાળો માલ છે ને કલર વાળો સારી ક્વોલિટી માલ છે. ચારસો એકતાલીસ રૂપિયા ભાવ થયો.
હાલો હુકલ વાલ છે. પંચ્યાસી, નેવું, હા છોકરા ત્રણ નેવું, આ ત્રણસો ને નેવું રૂપિયા. ના ના ત્રણસો ને પંચાણું, ચારસો, ચારસો ને ત્રણસો નું ત્રણસો નું મૌલે.
ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. ગુલટા સાઈઝમાં સારી ક્વોલિટી મળે છે. ગુલટા સાઈઝ છે, બહુ બમ્પર સાઈઝ નથી, એની અંદર થોડીક આવડી મોટી છે, ગુલટા કરતા થોડીક મોટી છે. બાકી ક્વોલિટી સારી. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ છે. મસ્ત ક્વોલિટી છે ગુલટા સાઈઝમાં. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. આ કેળું લઈને આવ્યા ત્રણસો છન્નું. આ કેળું લઈને આવ્યા છે, ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
એટલે કરી તું કાંઈ વાંધો નહીં. ત્રણસો ને પંચ્યાસી, નેવું, ચારસો, પાંચ, ચાર પાંચ થઈ ગયા, દસ, પંદર, ચાર ને પંદર, વીસ, પચીસ, ચાર પચીસ, આ ત્રીસ, ચારસો ને ત્રીસ રૂપિયા, પાંત્રીસ, ચાર ને પાંત્રીસ, આ ચાર એકત્રીસ, ચાર એકત્રીસ માં સંતોષ.
મિત્રો, ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ને સુપર કલર વાળો ને સુપર ફિનિશિંગ વાળો માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. ચારસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ થોડીક આવડી નાની સાઈઝ હોતી આની અંદર મિક્સમાં છે. ગુલટી કરતા સહેજ મોટી, હાવ ઝીણી ગુલટી હોય એના કરતા થોડીક મોટી છે આવડી, પણ બાકી ક્વોલિટી બહુ મસ્ત, કલર એ મસ્ત છે, ફિનિશિંગ એ મસ્ત છે, બધું મસ્ત છે. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી જોઈ લો.
કેટલા થયા ને?
ચારસો એકત્રીસ.
આ ભેગા હતા પણ આને લખીને ગેટમાં જ કઢાવવા જવા દીધા, એટલે મને કે હું આવું ને પછી તને દેખાડું કે મારે આવું છે.
મિત્રો, ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો ને સારો માલ છે અને કલર વાળો માલ છે. ચારસો છત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર આવડી નાની સાઈઝ છે પણ કોક કોક જ છે, બાકી બધી મોટી સાઈઝમાં જ છે. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી કલર એ સારો અને ક્વોલિટી સારી હો. ચારસો છત્રીસ રૂપિયા.
છન્નું ના છન્નું કરો ને, ગોઠવાઈ ગયા. છન્નું ના છન્નું કરવાનું કઉ છું. હા, માથે કરો ભાઈ, કર્યું એકલો. હે, આ ત્રણસો ને છન્નું રૂપિયા, ચારસો એક, ચારસો એક, આ ચારસો ને એક રૂપિયા, છ, ચારસો ને છ, ચારસો છ, આ ચારસો છ રૂપિયા, ચારસો છ માં.
મિત્રો, ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. આમાં ઝીણા મોટી સાઈઝમાં છે બધું, ચારસો ને છ રૂપિયા. બાકી ક્વોલિટીમાં સારું છે, મસ્ત ક્વોલિટી છે. કોક પતિ ડેમેજ વાળા ગાંઠિયાની અંદર મિક્સમાં છે, કોક કોક બહુ નથી. બાકી માલ સારો છે. બાકી સાઈઝમાં ઝીણા મોટું છે ને સારી ક્વોલિટીમાં છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બેના બજાર ભાવ ને મિત્રો, અત્યારની બજાર પોઝિશનની વાત કરીએ તો અત્યારે બજાર પોઝિશન સવાર જેવું છે, સ્ટેબલ જ છે. હાલ એવરેજ બજારની વાત કરી મિત્રો તો અઢીસો રૂપિયાથી લઈને પોણા ચારસો રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. સારી ક્વોલિટીની વાત કરી મિત્રો તો ચારસો રૂપિયાની આસપાસથી લઈને ચારસો એકત્રીસ રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલે છે, જે સારી ક્વોલિટી હોય એના. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે શનિવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.